Gujarat હવામાન વિભાગનું ચિંતાજનક એલર્ટ, સાત જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના હવામાન વિભાગે આજે ચિંતાજનક એલર્ટ જાહેર કર્યું છે, જેમાં રાજ્યના સાત જિલ્લાઓમાં કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, વલસાડ અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓ માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય નવ જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સવારે છ થી બાર વાગ્યા સુધી રાજ્યના ઓગણચાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. દ્વારકાના કલ્યાણપુર અને જૂનાગઢના માંગરોળમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે વલસાડના ઉમરગામમાં બે ઇંચ અને માળિયાના હાટીનામાં સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા અને મહારાષ્ટ્ર સાથેના બોર્ડર વિસ્તારમાં ધોધમાર વરસાદે રસ્તાઓ ઉપર પાણી ભરી દીધા છે. ખાસ કરીને ઉમરગામના કલ્પતરુ પાવર હાઉસ અને જીઆઈડીસી વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. છેલ્લા બે દિવસથી ઉમરગામમાં સતત વરસાદે સ્થાનિકોમાં મુશ્કેલી વધારી દીધી છે. તો આ હતા આજના લેટેસ્ટ ન્યૂઝ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.